છો રીડ ન્યૂઝની અંદર પીજે ચૌધરી સાથે. અત્યારે જે થરાદની અંદર જે શોર્ટ સર્કિટ થયું છે, દુકાનોની અંદર જે આગ લાગવાથી કે શોર્ટ સર્કિટ થયું છે એવું જાણવા મળ્યું છે અને શેના કારણે આગ લાગી છે, શું હકીકત છે એ તમારા સમક્ષ આપણે રજૂ કરીએ. અત્યારે અભિપ્રાય લઈએ, અહીંયા પૂછી લઈએ કે શું થયું, શું થયું ભગત અહીંયા આગળ,
આગ આગ લાગી ગઈ હતી, શોર્ટ સર્કિટથી.
એટલે કેવી રીતના આગ લાગી? શોર્ટ સર્કિટ એટલે શું બે દુકાનોને નુકસાન થયું છે કે એકને?
બે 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 દુકાન, એક દુકાન હાવ સાફ થઈ ગઈ અને બાજુવાળીને નુકસાન છે.
હા, એટલે આ દુકાનો શેની હતી? બે
Machinery spare part.
Machinery spare part.
હા,
હા, આ એના માલિક કોણ છે?
માલિક ભરત ભરતભાઈ પટેલ.
હા, છે હાજરમાં છે?
ના, એ સાહેબ બહાર બહાર ગયેલા.
અચ્છા, તો બીજા અહીંયા આગળ જે અત્યારે, હા હા, એટલે બે દુકાનો એને કુલ નુકસાન.
બીજા નાથાભાઈ પટેલ. નુકસાન છે.
હા, તમે શું કહેવા માંગો છો? આ જે હકીકત શું છે, શું નથી, શું થયું છે?
હકીકત તો સર એવું લાગે કે શોર્ટ સર્કિટ થયેલી છે, બાકી બીજું તો કંઈ લાગતું નથી.
એટલે શોર્ટ સર્કિટ એટલે આ જે વિદ્યુત બોર્ડના કારણે કે વીજળીના કારણે કે બીજા કંઈ?
અન આ બસ વીજળીના કારણે જ થયું હશે ને, બીજું તો અંદર શું કે રસોડું તો આટલું વહેલું કંઈ બનાવતા હોય નહીં.
હા હા, એટલે આ શેની દુકાન હતી?
હાર્ડવેરની છે, પાઇપની ને એવી બધી મશીનરી.
મશીનરી. અને આર્યા એ મશીનરી.
આ મશીનરીની જ છે ને, બે મશીનરીની જ હતી.
હા, તો આપણા સમક્ષ હજી આપણે બતાવી રહ્યા છીએ. શું અહીંયા શું થયું છે?
આગ લાગી શોર્ટ સર્કિટના કારણે.
શોર્ટ સર્કિટ એટલે નુકસાન કેટલું થયું અંદાજે?
આજે નુકસાન તો ઘણું જ હોય, લાખો રૂપિયાનું નુકસાન શું હોય.
એમ કેટલા કેટલું નુકસાન થયું? લાખો રૂપિયાનું નુકસાન.
હા, ઓલી બાજુ દુકાન તો સાઠ સિત્તેર એંસી લાખનું થયું હોય અને આમે પણ થયું છે.
હા, તો તમને બતાવી દઈએ કે જે કેટલું નુકસાન, લગભગ લાખોનું નુકસાન બતાવી રહ્યા છે અને શું નુકસાન થયું છે, શું નથી થયું એ તમારા સમક્ષ અહીંયા જે આપણે પોલીસની ટીમ છે અને જે ફાયર બ્રિગેડની ટીમ છે એ આવી ગઈ છે, આપ જોઈ શકો છો. આ વિરમભાઈ, શું અહીંયા શું હકીકત શું થઈ છે, હકીકત ઘટના શું છે?
અમને અહીંયા નવને સુડતાલીસનો કોલ મળેલ કે અહીંયા માર્કેટની માર્કેટ યાર્ડની સામે આગ લાગેલ છે.
હા હા,
અહીંયા તમારી ફર્સ્ટ ટર્ન આઉટ મારી ગાડી અહીંયા નવને પંચાવન હાજર હતી. સેકન્ડ ટર્ન આઉટ તરત કરાવી નાખ્યું હતું ને હાલમાં આગ અંડર કંટ્રોલ છે, કુલિંગ પ્રક્રિયા ચાલુ છે અને પ્રાથમિક તારણ એવું લાગે છે કે એમને પૂછવામાં આવ્યું કે શોર્ટ સર્કિટથી આગ લાગી એવું લાગે છે.
હાજી, તો આ આગ કેટલા વાગે લાગી હતી? તમારા પાસે કોલ કેટલા વાગે આવ્યો?
આગ લાગવાનો મને કોલ નવને સુડતાલીસે મળેલો છે.
હા, તો આગ કેટલા વાગે લાગી હતી?
એ પ્રાથમિક તારણ એવું કદાચ અડધો કલાક પહેલો કે પંદર મિનિટ પહેલું લાગે છે.
અચ્છા, પંદર મિનિટ. એટલે તમે તરત ફાયર બ્રિગેડ લઈ અને
મારો મારો ફાયર બ્રિગેડ અહીંયા મારો turn out second turn out સાતથી આઠ મિનિટમાં અહીંયા મારી ગાડી ફર્સ્ટ ટર્ન આઉટ અહીંયા હાજર હતી.
હા, તો આ હતા વિરમભાઈ જે ફાયર બ્રિગેડની અંદર જે પોતે ફરજ બજાવે છે એ, અને સાત મિનિટમાં તાત્કાલિક આવીને આગને કાબુ લાવવાની પૂરેપૂરી એમણે કોશિશ કરી છે અને આગ આપ જોઈ શકો આગ બુઝાઈ નાખી છે. તેમ છતાં બળીને બધી જે એમની જે દુકાનની અંદરની જે હતી એ મિલકત પચાસેક લાખની લગભગ અનુમાન, કેટલા લાખની?
પચાસેક લાખ જેવું હશે લગભગ માલ.
હા, પચાસેક લાખની જે નુકસાન થયું છે એ બળીને ખાખ થઈ ગયું છે. અત્યારે કંઈ પણ ચીજ વસ્તુ વધી નથી, આપ જોઈ શકો છો. અને લાઇટ એટલે દુકાન દુકાન ખુલ્લી હતી કે દુકાન?
લાઇટના કારણે જ થયું છે. શોર્ટ સર્કિટ બોર્ડમાં થયું ને બધું હળગવા લાગ્યું એકદમ. દુકાન ખુલ્લી હતી પણ મેં નાવા ગયા હતા છોકરા જે હાજર હતા એ, અને અચાનક બોર્ડમાંથી શોર્ટ સર્કિટ થયું લાઇટનું અને એકદમ હળગવા મળ્યું બધું.
હા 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 અચાનક.
અને પેલો ફાયર પણ હતું નાનું, પણ એનાથી કર્યું તરત પૂરું થઈ ગયું ને એનાથી કોઈ કાબૂમાં આવી નહીં. નાનું ફાઇટર પણ હતું પેલું અમારી પાસે, પણ એનાથી કોઈ કાબુ થયું નહીં.
હા હા અચ્છા જી, તો આપણે ચોક્કસ બતાવી દઈએ. અને સર, તમે કેટલા વાગે હાજર થયા અહીંયા આગળ?
આગ લાગી ત્યારથી હાજર છીએ.
આગ લાગી ત્યારથી તમને કોલ આવ્યો તો સર કે શું? સર, તમને કોલ આવ્યો હતો કે આગ લાગી છે એવું?
રોડ ઉપર અમે હતા જ, રોડ ઉપર જોયું.
રોડ ઉપર હતા, પેટ્રોલિંગમાં જ હતા.
હા, પેટ્રોલ.
જે પોલીસ જવાનો છે આપણે પેટ્રોલિંગમાં જ હતા અને શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા તરત ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આપ જોઈ શકો છો રીડ ન્યૂઝ પીજા પીજે ચૌધરી સાથે બે દુકાનોની અંદર ભારે નુકસાન થયું છે. લગભગ એક દુકાનની અંદર પચાસ લાખ જેવું અનુમાન લગાવી રહ્યા છે અને બીજી દુકાનમાં પણ નુકસાન થયું છે, લાખોમાં નુકસાન થયું છે. કોઈ ચોક્કસ આંકડો મળી શકે તેમ નથી. આપ જોઈ શકો છો લાઈવ પીજે ચૌધરી સાહેબ,
ભાઈ પણ હાજર, જે દુકાનદાર ખુદ હાજર નથી અત્યારે, કુંભના મેળામાં ગયેલા.
જે ફાયર બ્રિગેડની ટીમ આપ જોઈ શકો છો જે આગ બુઝાવવાનું કામ કરી રહ્યા છે, પણ બળીને બધું રાખ થઈ ગયેલું છે.